ભારત માતા કી. પાણીદાર લોકો છે ને પાણી આટલું ધીમું ધીમું. ફરી બધા એક સાથે બોલીશું, ભારત માતા કી, વંદે. ગીર ગંગા દ્વારા આયોજિત આજના કાર્યક્રમમાં આપણી વચ્ચે ઉપસ્થિત સ્વામી પરમાત્માનંદ સરસ્વતીજી, અમારા સંસદમાં સાથી અને મંત્રીમંડળમાં રાજ્ય કક્ષાના મંત્રી શ્રીમતી નીમુબેન બામણિયાજી, રાઘવજીભાઈને કંઈક કામ હતું એટલે નીકળ્યા છે, જેમણે પાણીનું જ કામ આપ્યું છે ગુજરાતની અંદર અને સૌરાષ્ટ્રમાં જ એક સતત કામ કરતા રહ્યા છે એવા રાજ્યમાં કેબિનેટ મંત્રી શ્રી કુંવરજીભાઈ બાવળિયાજી, મેયર શ્રીમતી નયનાબેન પેડલિયા, જિલ્લા પંચાયતના પ્રમુખ શ્રીમતી પ્રવીણાબેન રંગાણી, અમારા રાજ્યસભાના સાથી સાંસદ શ્રી રામભાઈ મોકરિયાજી, ધારાસભ્ય ડૉક્ટર દર્શિતાબેન શાહ, ધારાસભ્ય શ્રી રમેશભાઈ ટીલાળા, ધારાસભ્ય શ્રી મહેન્દ્રભાઈ પાડલિયા, ઉપાધ્યક્ષ અને પૂર્વ ધારાસભ્ય ડૉક્ટર ભરતભાઈ બોગરા, ભારતીય જનતા પાર્ટીના રાજકોટ શહેરના અધ્યક્ષ ડૉક્ટર માધવ દવે, પૂર્વ ભાજપના શહેર અધ્યક્ષ શ્રી મુકેશભાઈ દોશી, સ્ટેન્ડિંગ કમિટીના ચેરમેન શ્રી જયમીનભાઈ ઠાકર, સૌ કોર્પોરેટરશ્રીઓ, કલેક્ટરશ્રી, મ્યુનિસિપલ કમિશનરશ્રી, ડીડીઓશ્રી અને જેમણે આપણને સૌને ભેગા કર્યા, જેમના કામને વખાણવા માટે આપણે અહીં ભેગા થયા છે, જેને કદાચ ત્રણ ચાર વર્ષ પહેલાં એમનું ઓફિસનું ઉદ્ઘાટન કરવાનો મોકો મને મળ્યો ત્યારે હું જલમંત્રી નહોતો, પણ મને કલ્પના નહોતી કે આ સાદો દેખાતો માણસ, સાધારણ દેખાતો માણસ આટલું મોટું કામ કરશે. એવા શ્રી દિલીપભાઈ, દિલીપભાઈના કોઈના ખિસ્સામાંથી કેવી રીતે પૈસા કાઢી લેવાય બરાબર આવડે છે. દિલીપભાઈના આમંત્રણને માન આપીને અહીં પધારેલા સૌ આગેવાનો, દાતાશ્રીઓ, ભાઈઓ અને બહેનો, આપ સૌને વંદન, આપ સૌને પ્રણામ કરું છું. સૌ પત્રકાર મિત્રોને પણ વિનંતી છે કે થોડુંક જગ્યા ધન્યવાદ. મિત્રો, આ પાણી માટે આપણે વલખા મારતા હતા એ દિવસો હવે આપણે ભૂલી ગયા છીએ. પણ હવે જળ સંચયની પાછળ માનનીય પ્રધાનમંત્રી શ્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબ આટલો આગ્રહ કેમ કરે છે એ પણ સમજવા જેવું છે. આપણા દેશમાં વરસાદની કમી નથી. આપણે ત્યાં લગભગ ચાર હજાર બીસીએમ વરસાદ પડે છે અને આપણી જરૂરિયાત ફક્ત અગિયારસો વીસ બીસીએમની છે. અરે વિકસિત ભારત બે હજાર સુડતાલીસમાં થશે ત્યાં સુધીમાં પણ આપણી જરૂરિયાત ફક્ત અગિયારસો ને એંસી બીસીએમ થવાની છે. પણ ખાટલે મોટી ખોળ છે કે આપણી પાસે જળ સંચય કરવા માટે કોઈ વ્યવસ્થા જ નથી. બધા નદી નાળા, બધા સાડા છ હજારથી નાના મોટા ડેમ, આ બધાની જે શક્તિ છે, આપણને લાગે સરદાર સરોવર છે, ઉકાઈ છે, બ્રહ્મપુત્ર છે, કેન બેતવા છે, પોલાવરમ છે, પીકેસી છે, બ્રહ્મપુત્ર, કેટલા બધા ડેમ છે. અને છતાં એ બધા ડેમ અને નદી નાળા મળીને આપણી ટોટલ જળ સંચય કરવાની કેપેસિટી ફક્ત સાતસો ને પચાસ બીસીએમની છે અને એના કારણે આપણને તકલીફ છે. તમે વિશ્વની સાથે જુઓ તો આખા વિશ્વના અઢાર ટકા વસ્તી એ આપણા દેશમાં છે. આખા વિશ્વમાં જે પશુધન છે એના અઢાર ટકા પશુધન એ આપણા દેશમાં છે. આખા વિશ્વમાં જે પીવાલાયક પાણી છે એના ફક્ત ચાર ટકા પાણી આપણી પાસે છે. પણ આપણે પાણીનો વ્યય ક્યાં થાય છે? એક તો ત્યાસી ટકા જેટલું પાણી એ એગ્રીકલ્ચરમાં વપરાય છે, ચૌદ ટકા પાણી એ કોમ્યુનિટી માટે વપરાય છે અને અઢી ટકા પાણી એ ઇન્ડસ્ટ્રી માટે વપરાય છે. અને છતાં પણ બધાને જ પૂરતું પાણી મળતું નથી, કેમ કે કોઈ પ્લાનિંગ હમણાં સુધી કરવામાં આવ્યું નથી. આપણને એમ થાય કે જો આટલો વરસાદ પડતો હોય તો પાંચ દસ ડેમ બીજા બનાવી દઈએ એટલે આપણી શક્તિ વધી જાય. પરંતુ એક ડેમ બનાવવા માટે પચીસ વર્ષ લાગે છે. એક ડેમ બનાવવા માટે પચીસ હજાર કરોડથી વધારે પૈસા લાગે છે. અને ડેમનું કામ ચાલુ થાય ત્યારે ખેડૂતોની જમીન એ સંપાદન કરવી પડે, એમનો વિરોધ આવતો હોય છે. હવનમાં હાડકા નાખવા માટે મેઘા પાટકર જેવા આવી જતા હોય છે. એના કારણે કોસ્ટ પણ વધે છે. અને આજે આપણી જે પાણીની જરૂરિયાત છે એને પચીસ વર્ષ સુધી રાહ જોવાની આપણી કોઈની તૈયારી પણ નથી અને આપણે એટલો સમય લઈ પણ ના શકીએ. અને એટલા જ માટે માનનીય પ્રધાનમંત્રી શ્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબે છ સપ્ટેમ્બર બે હજાર ચોવીસના દિવસે સુરતના એક કાર્યક્રમમાં વર્ચ્યુઅલ જોડાયા હતા ત્યારે આહ્વાન કર્યું હતું. એમણે કહ્યું હતું કે જળ સંચય જન ભાગીદારીથી જન આંદોલનમાં પરિવર્તિત કરવું જોઈએ. આજે જન આંદોલન બનીને ગુજરાત મોડલ એ આખા દેશમાં ચાલી રહ્યું છે. મોદી સાહેબે કહ્યું હતું કે કેચ the rain, વરસાદને ઝીલી લો અને રેન વોટર હાર્વેસ્ટિંગ, પાણીને જમીનમાં ઉતારો. આ જમીનમાં જે પાણી છે, તમને કદાચ નવાઈ લાગશે, પણ ચાઇના અને યુએસ બે મળીને જેટલું પાણી દર વર્ષે જમીનમાંથી લે છે એમાં ડબલથી પણ વધારે પાણી એ આપણા દેશમાં આપણે જમીનમાંથી ખેંચીએ છીએ. જમીનના તળ જ્યાં પચાસ સાઠ સો ફૂટ પર પાણી હતા, આજે હજાર બારસો ફૂટ પર પણ પાણી મળતું નથી, એટલા તળિયા નીચે ચાલ્યા ગયા છે. પાણીની ક્વોલિટી બગડી ગઈ છે અને એટલા જ માટે જે આપણી ખાધ છે એ પણ પૂરી પડે અને નવી વ્યવસ્થા પણ ઊભી કરવી પડે. આ જળ સંચયની જો આપણે રેન વોટર હાર્વેસ્ટિંગ કરીએ તો અનેક ડેમ કરતાં પણ વધારે તાકાત એ જળ સંચયમાં પડેલી છે. અને એટલા જ માટે આ જળ સંચય જન ભાગીદારીને જન આંદોલનમાં પરિવર્તિત કરવાના આપણે પ્રયત્ન શરૂ કર્યા. અહીં રાજકોટ શહેરના લોકો છે, પણ બધા જ આજુબાજુના ગામમાંથી અહીંયા આવ્યા છે અને એમને ખબર છે કે ગામમાં ચૌદ બાય પિસ્તાલીસનું એક નાનું મકાન હોય અને ફક્ત સો મિલીમીટર વરસાદ પડે અને એ પાણી તમે સીધું અગાસીમાંથી પાઇપથી નીચે આવે ને ત્યાંથી એને સીધું જો જમીનમાં ઉતારી દો તો એક લાખ લીટર પાણી તમે એમાં જમીનમાં ઉતારી શકાય. હવે તમે જો ચારસો પાંચસો મિલીમીટર જો વરસાદ થાય તો તમે ચાર પાંચ લાખ લીટર પાણી એ જમીનમાં ઉતારી શકો. આપણે ગામની અંદર ગામડાઓમાં પર હેડ પંચાવન લીટર પાણી આપીએ છીએ. એક ઘરમાં જો પાંચ જણા હોય તો લગભગ ત્રણસો લીટર પાણી એ આપણે એમાં એને વાપરવા માટે આપીએ છીએ. પણ આ ત્રણસો લીટર પાણી પ્રમાણે ત્રણસો ને પાસઠ દિવસમાં એ લાખ સવા લાખ લીટર પાણી તો વાપરી લે છે, પણ પાણી બચાવતા નથી. આપણે તો બેંકમાં એફડી હોય એનું વ્યાજ વાપરીએ ત્યાં સુધી વાંધો નહીં, પણ એફડી તોડીને કેપિટલ વાપરવા માંડીએ તો અહીં તો બધા વેપારીઓ બેઠા છે, એમને તો ખબર પડે કે વ્યાજ વપરાય, કેપિટલ ના તોડાય. અને આપણે તો અહીં પાણીની કેપિટલ પૂરી કરવા તરફ જઈ રહ્યા છે. અહીં જે બધા બેઠા છો ને, મને બધાના ચહેરા જોઈને લાગતો હતો, આવતા આવતા હું જોતો હતો, બધાએ સાત પેઢીને ચાલે એટલું ધન ભેગું કરી નાખ્યું છે.
પણ જલ નથી ભેગું કરતા. તમારી આવનારી સાત પેઢીને ધનની તકલીફ નહીં પડશે, પણ એ ધનથી પાણી નહીં બનાવી શકે. અને એટલા જ માટે હવે તમે આઠમી પેઢી માટે તમે નવો પાણીનો એટલે ધનનો સંચય કરવાને બદલે એને જળ સંચયમાં પરિવર્તિત કરો. માનનીય પ્રધાનમંત્રી મોદી સાહેબે કહ્યું હતું કે જે કર્મભૂમિથી માતૃભૂમિ માટે જળ સંચય માટે યોગદાન દરેકે આપવું જોઈએ. અહીં બધા બેઠા છે, બધા જ રાજકોટના પ્રોપર નહીં હશે, એમના આજુબાજુના ગામો હશે, તો તમારી કર્મભૂમિ રાજકોટ છે, પણ માતૃભૂમિ જે તમારા ગામ છે ત્યાં પણ જળ સંચય માટે કામ કરવું જોઈએ. આપણે ગુજરાત મોડલ લઈને આગળ નીકળ્યા તો પરિસ્થિતિ શું થઈ? આપણો પહેલો ટાર્ગેટ હતો કે એકત્રીસ મે સુધીમાં દસ લાખ સ્ટ્રક્ચર ઊભા કરવા, પણ એકત્રીસ માર્ચના દિવસે જ દસ લાખ સ્ટ્રક્ચર પૂરા થઈ ગયા અને બે મહિના પછી એકત્રીસ મે સુધીમાં તો બત્રીસ લાખ સ્ટ્રક્ચર પૂરા થયા. ઘણીવાર કોઈને વિશ્વાસ નહીં આવે કે આટલું બધું કામ થાય છે, અને આવી શંકા થાય અને આપણા વિરોધીઓ તો તમારા સિંદૂર માટે પ્રશ્ન કરે, તમને સર્જિકલ સ્ટ્રાઇક કરી કે નહીં, એર સ્ટ્રાઇક કરી કે નહીં, એવા પ્રશ્ન કરે. એ તો કાલે એવું પણ પૂછે કે ભાઈ આવા સ્ટ્રાઇક આ સ્ટ્રક્ચર બન્યા કે નહીં. અને એટલા જ માટે આપણે પહેલાંથી અમારા પોર્ટલ ઉપર મૂકી અમારા પોર્ટલ ઉપર મંત્રાલયનું બૂચ આપી દો પાણી, અમે જ્યાં પણ સ્ટ્રક્ચર બને છે એનો બિફોર આફ્ટરનો ફોટો પહેલાં નાખીએ છીએ, કેટલા ફૂટ બોર કર્યો, કેટલા પૈસા ખર્ચ કર્યા, કોણે કર્યા, એ જે કામ ચાલતું હોય એનો વિડીયો અને એનું લોકેશન, આ બધી જ વિગત એને નાખવા માટેનો એક્સેસ પણ ફક્ત કલેક્ટર પાસે જ હોય છે. એટલે તમે બોર કરો ને તમે ચડાવી દો પોર્ટલ પર એવું થતું નથી. એટલે ખાતરી કર્યા પછી જ એ કલેક્ટર તરફ થાય તરફથી થાય છે. આપણે આખા દેશમાં તેત્રીસ રાજ્યોમાં પાંચસો ને છ જિલ્લાઓમાં આ કેચ the રેનનું કામ હમણાં સુધીમાં બત્રીસ લાખ સ્ટ્રક્ચર બન્યા. એમાં પાંચ હજારના પણ સ્ટ્રક્ચર બન્યા અને વીસ કરોડના પણ સ્ટ્રક્ચર બન્યા. તમે કચ્છમાં કંડલા પોર્ટના ચેરમેન, એમણે ત્યાંની એક જે ત્રીસ કિલોમીટર લાંબી નદી છે એની ડેપ્થ વધારવા માટે વીસ કરોડ રૂપિયા ફાળવી આપ્યા.
અહીંયા જલગાંવમાં એક દુબઈના એક ભાઈએ દસ કરોડ રૂપિયા આપીને પાંચ ગામની જે એક નાળો હતો, વરસાદી નાળો, એને ઊંડો કરીને એને ત્રણ કૂવા બનાવ્યા પચાસ બાય પચાસના અને એક તળાવ બનાવી આપ્યું અને દસ કરોડ ખર્ચા. તમે અહીંયા જો, હમણાં અહીંયા મેં કનુભાઈને ફોન કર્યો તો દિલીપભાઈ કહેતા હતા કે કનુભાઈ આ રીતે જાય તો કોણ દિલીપભાઈને કહ્યું એ ધીરે કોઈ દિલીપભાઈ એકલા જાય તો કોઈ ધીરે, એટલે એને થોડો સપોર્ટ કરવો પડે. એટલે મેં કનુભાઈને કહ્યું કે કનુભાઈ, દિલીપભાઈ દેખાય છે એના કરતાં મોટો માણસ છે, સારું કામ કરે છે, અને ત્યારે એમને આ પંદર કરોડ રૂપિયામાં મંજૂર થયા હતા. તો આ રીતે જે લોકોનો સહયોગ મળે છે. જીટોવાળાએ અમે બોમ્બેને મળ્યા હતા, એમણે એમને સો કરોડ રૂપિયાનું પ્રોમિસ કર્યું કે અમે ચાર રાજ્યોમાં પચીસ પચીસ કરોડ રૂપિયા ખર્ચીશું. અત્યારે મેં એમને કહ્યું કે જીટો ફક્ત સો કરોડ રૂપિયા ખર્ચે તે ના ચાલે, ત્રણસો કરોડ તમારે ખર્ચવા પડે. જે બીકેસીમાં સૌરાષ્ટ્રના જે ડાયમંડવાળા છે એમને મળે, એમણે પચાસ હજાર સ્ટ્રક્ચર સૌરાષ્ટ્રમાં કરી આપવાનું કહ્યું છે, પણ વરસાદ પડી ગયો એના કારણે રહી ગયું, એટલે દિવાળી પછી એ કામ પણ શરૂ કરવાના છે. તમે ખેતરમાં પણ ચાર બાય ચાર બાય છનો ખાડો કરો, ચાર બાય ચાર અને છ ફૂટ ઊંડો ખાડો કરો, એમાં દોઢ બ્રાસ પથ્થર નાખી દો તો એક વીંગામાં પણ વરસાદમાં આખી સિઝનમાં ત્રણથી ચાર લાખ લીટર પાણી તમે જમીનમાં ઉતરી જાય. કોઈ પાસે પાંચ વીંગા હોય ને અને અલગ અલગ જગ્યાએ પાંચ સવા સ્ટ્રક્ચર બનાવી દે તો પચીસ લાખ લીટર પાણી ઉતરે અને એનો ખર્ચો થાય પચીસ હજાર રૂપિયા. મને કહેતા આનંદ થાય છે કે આખા દેશમાં લગભગ એકસો ને પચાસ જિલ્લા એવા છે કે જે ડાર્ક ઝોનમાં છે, જ્યાં હજાર ફૂટે પણ પાણી નથી, ત્યાં એમને લાઇટનું કનેક્શન બોરિંગ માટે મળતું નથી, બોરિંગ કે કૂવો કરવાની પરમિશન મળતી નથી. એ પૈકીના જે ત્રણ જિલ્લા એ ગુજરાતમાં પણ છે અને એમાંનો એક જિલ્લો બનાસકાંઠા એ આખા દેશમાં સૌથી મોટો છે. પણ સૌથી આનંદની વાત છે કે બત્રીસ લાખ જે સ્ટ્રક્ચર થયા એમાં આપણે કોઈકને આગ્રહ કર્યો, કોઈએ સીએસઆર ફંડમાંથી આપ્યા, કોઈએ ડોનેશન કર્યું અને એ રીતે આખા સ્ટ્રક્ચર બન્યા. અમારા મંત્રાલયમાંથી પણ એક પણ રૂપિયો અમે આપ્યો નથી. પરંતુ જે રીતે બનાસકાંઠાની અંદર બનાસ ડેરીના ચેરમેન શંકરભાઈ ચૌધરી એમણે ખેડૂતોને કહ્યું કે જો તમારા ખેતરમાં પાંચ હજારનું સ્ટ્રક્ચર બનાવવું છે, અડધા પૈસા તમે આપો, અડધા પૈસા ડેરી આપશે. અઠ્ઠાવીસ હજાર ખેડૂતોએ રજિસ્ટ્રેશન કરાવીને અડધા પૈસા જમા કરાવ્યા પછી ડેરીએ અડધા પૈસા આપીને ત્રીસ હજાર સ્ટ્રક્ચર બન્યા અને બીજા હજુ પાંચ હજાર બનાવે છે અને એમની પાસે સાડા નવ કરોડ રૂપિયા હજુ સિલ્લક છે, એ દિવાળી પછી કામ થશે. હું આભાર માનીશ માન્ય મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલનો કે એમણે આ બધા ધારાસભ્યોને પોતાના મત વિસ્તારની અંદર આ રેન વોટર હાર્વેસ્ટિંગ માટે જ પચાસ પચાસ લાખ રૂપિયાની ગ્રાન્ટ અલગથી આપી. સો કરોડ રૂપિયા આખા દેશમાં કોઈ રાજ્યના મુખ્યમંત્રીએ આના માટે આટલા પૈસા નથી ફાળવ્યા એટલા ગુજરાતમાં ભૂપેન્દ્રભાઈ પટેલે ફાળવી આપ્યા. એમનો પણ આભાર માનવો જોઈએ. પણ જે આ સ્થિતિ છે, આ સ્થિતિની અંદર જો આપણે સમયસર જાગૃત નહીં થઈએ તો શું થશે? તમે તો નદી નાળા વહેતા જોયા હશે, તમે આજે બોટલમાં પાણી પીતા થયા છો. કાલે તમારે ત્યાં કોઈ મહેમાન આવશે ને એટલે ઘરમાંથી બેન છે ને કેપ્સ્યુલ આપશે કે પાણી નથી, આ લઈ લો એટલે તમને પાણીની તરસ છીપાઈ જશે. એટલે નદી નાળાના વહેતા નાળામાંથી બોટલમાં ને બોટલમાંથી કેપ્સ્યુલમાં આપણે જવું છે ભાઈ? બોલો બધા. તો એટલા માટે બધાએ જાગૃત થવું જોઈએ. દરેક જણે પોતાના ઘરનું, પોતાની સોસાયટીનું પાણી એ જમીનમાં ઉતરે જ ઉતરે એના માટેના પ્રયત્ન કરવા જોઈએ. સુરત મહાનગરપાલિકાએ છ હજાર આવા મોટા બોર કર્યા. હમણાં નાના સ્ટ્રક્ચર નહીં કર્યા કોર્પોરેશનમાં. હું આજે વડોદરા હતો સવારે, ત્યાંના કમિશનર એમણે મહેશ બાબુએ કહ્યું કે અમે પાંચ હજાર સ્ટ્રક્ચર આ દિવાળી પછી બનાવી દઈશું. તમારા કમિશનર છે એ પહેલાં અમારા નવસારીના ડીડીઓ હતા, એટલે મારો થોડો અધિકાર પણ છે એમની પર, એટલે એમને બી આગ્રહ કરીશ કે તમે પાછળ નહીં રહી જતા. અને એ કામ કરે એવા છે, મને વિશ્વાસ છે કે કરશે. કેમ કે એમણે ભરૂચમાં જ્યારે કલેક્ટર હતા ત્યારે અંકલેશ્વરના વેપારીઓ પાસેથી મદદ લઈને એમણે ભરૂચ, જે ભાંગ્યું તૂટું ભરૂચ કહેવાય છે, એ ભરૂચ અને અંકલેશ્વરના વિસ્તારને ગંદકીથી મુક્ત કરીને આખી વ્યવસ્થા ગોઠવી હતી. તો પાણીની વ્યવસ્થા તો અત્યંત આવશ્યક છે અને એ તો સૌરાષ્ટ્રના જ છે, એટલે પાણીની કિલ્લત શું હોય છે એ તો એમને અનુભવ છે. એટલે આ બધા મળીને જો કામ શરૂ કરે તો મોટું કામ થાય. હમણાં મેં ત્યાં હર્ષભાઈ સંઘવીને કહ્યું હતું, અમે કદાચ આવતા વીકમાં કે આઠ દસ દિવસની અંદર સુરતના પોલીસ કમિશનર દ્વારા બધા જ પોલીસ સ્ટેશન, દરેક પોલીસ ચોકી, એમનું એમટી સેક્શન, દરેક એની પર અમે રેનવોટર હાર્વેસ્ટિંગનું કામ ત્યાં શરૂ એક સાથે કરીએ, ચાલુ કરીએ છીએ. અને બીજો કાર્યક્રમ ગાંધીનગરથી આખા રાજ્યના તમામ પોલીસ સ્ટેશન, તમામ પોલીસ ચોકીઓ, એમને જેટલી પણ મિલકતો છે ત્યાં પણ શરૂ કરીએ છીએ. આમ બધા જ ડિપાર્ટમેન્ટને જો આપણે કામે લગાડશો ને તો ખૂબ મોટું કામ થશે. અને રાજકોટમાં તો મોટી મોટી ઇન્ડસ્ટ્રીઓ છે, મોટા મોટા દાતા છે. હું હમણાં બધાને સાંભળતો હતો, તેમાં ભરતભાઈ બોગરા, એમણે કીધું કે આ ઉદ્યોગપતિઓએ મદદ કરવી જોઈએ. પોતે બી તો ઉદ્યોગપતિ છે અને હજુ સુધી એક રૂપિયો આપ્યો નથી. રામભાઈ કેટલા આપ્યા છે?
સંત જ્ઞાનેશ્વરની જે વાત છે ને કે ગોળ ખાવાની ના ખાવાની સલાહ આપતા પહેલાં એને બંધ કરવું પડે. એટલે તમે ઉદ્યોગપતિઓને કહો એના પહેલાં તમારે બી તમારી બધી કંપનીઓમાંથી કરવું પડે. અમને તો બહુ મોટી મોટી વાત કરતા હોય છે કે હું તો આટલો મોટો બિઝનેસ કરું છું, પણ અહીંયા અમે તપાસ કરી, દિલીપભાઈને ખાનગીમાં પૂછ્યું તો કે કંઈ નથી આપ્યું. પણ રામભાઈ, તમે ખુશ નહીં થાવ. હમણાં પીએમ સાહેબે ગુજરાતના બધા સાંસદોને કહ્યું છે કે એમણે પોતાના ગ્રાન્ટમાંથી એક એક કરોડ રૂપિયા એ આ પાણી માટે જ વાપરવાના છે. સૌથી પહેલાં અમરેલીના ભરતભાઈ સુતરિયા, એમણે એક કરોડ રૂપિયા આપ્યા અને મોરબીના ચંદુભાઈ. બન્યું એવું કે બંને જણા સાહેબને મળવા ગયા, એટલે એમણે પાણીની વાત નીકળી હશે. સાહેબ એમને પૂછ્યું કે તમે શું કરો છો, તમે કંઈ મદદ કરી આમાં? તો ભરતભાઈએ તો આપેલા હતા બંને જણા એક એક કરોડ રૂપિયા, એટલે એમણે કહ્યું. પણ એમણે આવીને બધા સાંસદોને કહ્યું કે સાહેબ પૂછે છે ભાઈ, જરા આપી જ દેજો. એટલે તમે બી આવો છો રામભાઈ, બેને તો આપી દીધા ભાવનગરમાં, એમણે તો આપ્યા, પણ રામભાઈના બાકી છે. પચાસની કરોડનું નક્કી થયેલું છે, સાહેબની સૂચના છે. અને આને એક મિનિટ રામભાઈ, એવું ના ચાલે, એમ છટકી નહીં જાઓ. તમારે ગયા વર્ષના જે માર્ચ પહેલાંની ગ્રાન્ટ હતી એમાં એક કરોડ અને આ એક કરોડ, બે કરોડ આપવા પડે. આપ્યા ને? દિલીપભાઈ પાસે હું બી શીખ્યો છું કે કેમ ખિસ્સામાંથી પૈસા કાઢ લેવા. એટલે બે ત્રણ જણા તો ગ્રાહક મને મળી ગયા, કલેક્ટરશ્રી મળી ગયા, અરે કમિશનરશ્રી મળી ગયા કે એમને બી મોટું ટાર્ગેટ એમાંથી કરી લીધો. હા, ડીડીઓ છે ને અહીંયા, ક્યાં છે તમે? છે, શું નામ છે? આનંદ. આનંદ. બસ આ કામ તો તમારું જ છે, કલેક્ટર સાથે મળીને, બરાબર ને? પણ એ અલગ છે તમારું જિલ્લાનું અને કમિશનરનું અલગ છે શહેરનું. એમની પાસે કલેક્ટર તો પાછળ બેઠા હતા, મારું ધ્યાન નહીં, પણ કલેક્ટરશ્રી અને ડીડીઓ આ બંને પાસે વીસથી વીસથી પચીસ કરોડ રૂપિયા એમના મિનરલ ફંડ હોય, સીએસઆર હોય, મનરેગા હોય, એમાંથી એ વાપરી શકે છે. નવાઈ એ છે કે હજુ સુધી કોઈ રાજકારણીએ પણ કીધું નથી કે આ કલેક્ટરશ્રી પૈસા કેમ વાપરતા નથી. અમારા સુરત કલેક્ટર, નવસારી કલેક્ટર, ઇવન આણંદમાં પણ યાદવ સાહેબે બી એ પૈસા વાપર્યા. અમરેલીના કલેક્ટરે લગભગ એકવીસ કરોડ રૂપિયા એના માટે અલગ કાઢ્યા પોતાના ફંડમાંથી, બાકીના લોકોને અલગ કર્યા. તો રાજકોટ કલેક્ટરને બી હતા, પકડજો ભાઈ, હિસાબ લેજો કે કેટલા થયા તે.
પણ આ જે પૈસા બધાના સાથ સહકાર સાથે જો આપણે કરીએ અને પાણીની બચત કરવાનો પ્રયત્ન કરીએ. હું આપને કહું કે હમણાં જેમ નલ સે જલ આપવા માટેની યોજના મોદી સાહેબ બનાવી, દરેક ઘરમાં પાણી આપવાની વાત છે, તો પાણી તો હોવું જોઈએ ને. કેટલી જગ્યાએ ડિસેમ્બર સુધીમાં એનો સોર્સ સુકાઈ જાય, એના કારણે પાણી ના હોય, ત્યારે આ કેચ the રેનવાળા રેન વોટર હાર્વેસ્ટિંગ જે કર્યું હોય, એ જ્યાં બોર છે એનો જે સોર્સ છે ત્યાં, તો ત્યાં સો ટકા એને મે સુધી કે જૂન સુધી વરસાદ આવે ત્યાં સુધી પાણી એને મળી શકે. એટલે આ વ્યવસ્થા કરવી જોઈએ મ્યુનિસિપલ કમિશનરશ્રી પણ અને કલેક્ટરશ્રીએ પણ કે તમે જ્યાં જ્યાં આવા બોર કર્યા છે એનો સોર્સ ઓછો છે ત્યાં દરેક જગ્યાએ આવા સ્ટ્રક્ચર ઊભા કરવા જોઈએ. અને ઇવન તમે પાંચ ચાર બાય ચાર બાય છનો ખાડો કરશો ને તો ફક્ત પાંચ હજારનો ખર્ચો છે, આમ તો ચાર હજાર થાય છે અમારે ત્યાં તો. એ જો કરશો ને તો પણ પાણી પૂરું પાણી ત્યાં તમને મળી જશે. તો આ બધા આ બધા મળીને જો આ ગુજરાત મોડલ આખા દેશમાં જ્યારે ચાલ્યું ને ત્યારે આપણને તો કે ગુજરાત પહેલા નંબરે રહેશે, તો તેલંગાણા પહેલા નંબરે આવ્યું, બીજા નંબરે છત્તીસગઢ, ત્રીજા નંબરે રાજસ્થાન, ચોથા નંબરે મધ્યપ્રદેશ અને ગુજરાત છઠ્ઠા નંબરે આવ્યું. પાંચમા નંબરનું યાદ નથી પણ એ છઠ્ઠા નંબરે આવી ગયું. પણ જ્યારે આ જલ સંચય જન ભાગીદારી બે શરૂ કર્યું એની અંદર હવે ગુજરાત પહેલા નંબરે છે અને જિલ્લામાં તમને સુ બનાસકાંઠા જિલ્લો પહેલા નંબરે છે. પહેલાં એમાં જે જિલ્લાના સ્પર્ધામાં તો સુરત જિલ્લો દસમા નંબરે આવ્યો. આખા ગુજરાતમાંથી એક જિલ્લો માંડ માંડ છેલ્લે એ એમાં એકથી દસમાં એના બે કરોડ રૂપિયાનું ઇનામ અમારા મંત્રાલયમાંથી આપવાનું હતું. અને દિલીપભાઈ વાતો તો ઘણી કરી પણ એનજીઓમાં બી એ પહેલા નંબરે નહીં પહોંચ્યા, થોડા માટે બીજા નંબર પર આવ્યા. તમે આ ક્રિકેટમાં વનડેમાં રમતા હોય ને ત્યારે રન જોતા હોય કે બોલ કેટલા બાકી છે, રન કેટલા બાકી છે. તમે બી પહેલા નંબરે પહોંચવામાં કેટલા બોલ બાકી છે કે કેટલા જોતા જાઓ એટલે તે રીતે રમતા થવાય, તો પ્લાનિંગ થઈ જાય એમ. મને મિત્રો આપ સૌને મળીને ખૂબ આનંદ થયો કે એક જલ માટે તમારી જાગૃતતા જોઈને આટલી મોટી સંખ્યામાં તમે ઉપસ્થિત થયા છો. એ જ બતાવે છે કે પાણીની જરૂરિયાત, એની મુશ્કેલી એ તમે બહુ સારી રીતે સમજો છો. પણ જેમ અટલજી કહી ગયા હતા, અટલજી કહેતા હતા કે ત્રીજું વિશ્વયુદ્ધ લડાશે એ પાણી માટે લડાશે. હું તમને ખાતરી આપું છું કે ત્રીજું વિશ્વયુદ્ધ ભલે થાય, ભલે પાણી માટે થાય, પણ નરેન્દ્ર મોદી સાહેબના લીડરશીપને કારણે ભારત એમાં ક્યાંય નહીં હોય કે કે આપણી બધી જ જરૂરિયાત એ આવનારા દિવસોમાં પૂરી થઈ જવાની છે. મોદી સાહેબે હમણાં એક નવો પ્રોજેક્ટ આપ્યો છે. એમણે ખેતરોની અંદર એક જગ્યા ઉપર પૂરા ફોર્સ સાથે પાણી આપવા માટેની યોજના બનાવી છે. એનો પાયલોટ પ્રોજેક્ટ મને આપ્યો અને એમણે કહ્યું કે તું કંઈક નવું કરે છે તો આમાં પણ કંઈક નવું કરીને પાયલોટ પ્રોજેક્ટ પૂરો કર. એમાં અમને અગિયારસો રૂપિયા, રાજ્યના પાંચસો, એમ સોળસો કરોડ રૂપિયા મળ્યા છે. અમે દરેક રાજ્યની અંદર લગભગ પાંચ પાંચ લાખ હેક્ટર જમીનમાં બે પ્રોજેક્ટ કરવા માંગીએ છીએ. અમે ગુજરાતમાંથી પણ પ્રપોઝલ મંગાવી છે, પણ એક પ્રપોઝલ તો સૌરાષ્ટ્રમાંથી ને એક ઉત્તર ગુજરાતમાંથી, આ બે પ્રપોઝલ લઈને આપણે એમાં પણ કામ કરીશું. મોદી સાહેબનો વિચાર જુઓ તમે, એ ખેડૂતોને ત્યાસી ટકા પાણી આપીને જે પાણીનો વ્યય થાય છે અને આવનારા દિવસોમાં જો પાણી ઓછું થશે તો એને પાણી વાપરવું કેવી રીતે એ પણ આ પ્રોજેક્ટની અંદર એને સમજાશે. અમને એક પોઈન્ટ પર પાણી મળશે ત્યાં એ ડ્રીપ સિસ્ટમથી એ પાણીનો ઉપયોગ કરશે, એક સ્પ્રિંકલર વાપરશે, પણ ઓપન નાળા નાળામાં કે ઓપન કેનાલ બનાવીને એ પાણી નહીં વાપરે, તો એનાથી પાણીની બચત થશે, એને પૂરતું પાણી મળશે, પૂરતા ફોર્સ સાથે મળશે અને એના કારણે બે કે ત્રણ પાક લેવું હોય તો એ લઈ શકે. એના માટેનો અમે પ્રોજેક્ટ તૈયાર થઈ ગયો છે. અમે દિવાળી પહેલાં પહેલાં એને લાગુ કરવા જઈ રહ્યા છે મિત્રો. પણ મિત્રો, તમારી સોસાયટીમાં અને ગામમાં આજે પાણી છે ને, આપણે કહે ને ગામમાંથી પાણી નીકળે એટલે ખાડામાં જાય, ખાડામાંથી નાળામાં જાય, નાળામાંથી નદીમાં જાય, નદીમાંથી દરિયામાં વહી જાય. ખાડામાં આજે એક સો ફૂટનો બોર કરી દો. અહીંયા તો બોરના કેટલા પૈસા લે છે ખબર નથી, પણ આમ તો સો રૂપિયા ફૂટે કરે ને તો દસ હજાર રૂપિયા બોરના થાય, દસ હજાર રૂપિયાનો પાઇપ થાય. ત્રણ બાય ત્રણની ઉપર કુંડી બનાવો, એની ઉપર જે કોર્પોરેશનના ઉપર જે ગટરનું ઢાંકણું હોય છે એની નીચે પહેલાં પથ્થર નાખી દો, એના ઉપર ઢાંકણું મૂકી દો, આખી ટ્રક પસાર થાય તો બી એ બોરને કોઈ નુકસાન થતું નથી. પણ આ બધું પાણી ખાડામાં જ અટકી જશે અને બધું જ પાણી જમીનમાં ઉતરશે. તમારા ગામના કૂવામાં, તમારા ગામના બોરમાં તમને બીજા જ દિવસે એની અસર દેખાશે કે તળિયા ઊંચા આવશે, એની ક્વોલિટી પણ એ ચોક્કસપણે સુધારવા માંડશે. પરંતુ આપણે તો પાણી મળે છે, અમે તો બધાને જાગૃત કરવાનો પ્રયત્ન કરીએ છીએ કે તમે ઘરે સેવિંગ કરતા હો ને તો નળ ચાલુ કરી દો છો અને પછી સેવિંગ કરતા જાઓ, પેલું એમાં સાબુ એમાં ધોઈ નાખો, પાછું ચાલુ કરો, તમને ખબર નથી કે એમાં કેટલું પાણીનો વ્યય થાય છે. તો એની ટેવ પાડવી જોઈએ. હું તો દિલીપભાઈ તો આ કામ કરે છે, પરંતુ બધા આગેવાનોને કહીશ કે તમે સ્કૂલોમાં પણ પાણી બચાવો અને પાણીને કેવી રીતે વ્યય અટકાવો એના માટે બાળકોને જાગૃત કરવા જોઈએ. અમે એક બુક બનાવી રહ્યા છીએ બધી જ ભાષામાં, એમાં ગુજરાતીની બુક આવશે ત્યારે તમને મોકલીશું, પરંતુ હમણાંથી જનજાગૃતિ ફેલાવવાનો પ્રયત્ન કરવો જોઈએ. અને હું તો સંતોને કાયમ એમના આશીર્વાદ લેવા માટે એમને કહું છું કે અમે રાજકારણી તરીકે ગમે એટલા સાચા મનથી કરીએ ને તો બી લોકોના મનમાં ક્યાંક શંકા ઊભી થાય, પણ સંતો જ્યારે આહવાન કરે છે ત્યારે એનું ખૂબ સારું પરિણામ લોકોના મનમાં હોય છે કે સંતશ્રીએ કહ્યું છે તો આપણે આ કરવું જોઈએ. તો આપશ્રી પણ આપના જે ફોલોઅર્સ છે આટલા મોટી સંખ્યામાં એમને પણ એ કરવું જોઈએ. મોદી સાહેબ એ પણ એક સંત જેવા છે. આપણા દેશમાં બે વડાપ્રધાન થઈ ગયા. લાલ બહાદુર શાસ્ત્રી, એમણે યુદ્ધ ચાલતું હતું એટલે ત્યારે આહવાન કર્યું હતું કે દેશમાં અનાજની તકલીફ છે, યુદ્ધ ચાલી રહ્યું છે, એક ટંક ભોજન છોડી દો. અને કેટલાય લોકોએ છોડી દીધું. મોદી સાહેબે કોરોના વખતે કહ્યું, કોરોનાનો સમય એવો હતો કે દેશમાં નહીં આખી દુનિયાની અંદર યુદ્ધ કરતાં બદતર પરિસ્થિતિ હતી. પેલા ભાઈ લાલ બહાદુર શાસ્ત્રીજીએ કહ્યું હતું કે એક ટંક ભોજન છોડી દો, અને મોદી સાહેબે કહ્યું કે કોઈ માણસ ભૂખ્યો નહીં સૂવો જોઈએ. આજ દિન સુધી કોરોનાના કારણથી આજ દિન સુધીમાં એક પણ વ્યક્તિ ભૂખમરાથી મર્યો હોય એવો એક પણ બનાવ આપણા દેશમાં એ આપણને જોવા નથી મળ્યો, કે કે એની જવાબદારી તમે બધા લીધી હતી. આમાં પણ મોદી સાહેબે પહેલ કરી છે. અમે ટહેલ નાખીએ છીએ, દિલીપભાઈ સહિત અમે બધા જ તમને ટહેલ નાખીએ છીએ કે પાણી બચાવો. અને પાણી બચાવવા માટેના જે કોઈ અલગ અલગ ડિઝાઇનો છે એમાં તમે એકલા અથવા તમે બધા ભેગા મળીને કોઈને કોઈ સ્ટ્રક્ચર બનાવીને વહી જતું પાણીને જમીનમાં ઉતારો. હમણાં મેં એક મુકેશભાઈનું સન્માન કર્યું, એમણે કહ્યું કે પચાસ લાખ રૂપિયા એમણે આપ્યા છે. એમણે હમણાં મને કહ્યું અહીંયા આવે ત્યારે સન્માન કરતી વખતે કે પંચોતેર આપ્યા છે. પણ ત્રીજી વાત એમણે બહુ મહત્ત્વની કરી, એમણે કહ્યું કે હું દર વર્ષે એક કરોડ રૂપિયા જળ સંચય માટે આપવાનો છું. તો દાન કરવાની પણ જે અલગ અલગ રીત છે. આપણે પહેલાં કહેતા ને, સંતો બી કહેતા કે ગુપ્ત દાન કરો. હવે ગુપ્ત દાન કરવાના બદલે જળ સંચયમાં કરો. એ મારી બધાને વિનંતી છે મિત્રો. ફરીથી આપ સૌને ખૂબ ખૂબ અભિનંદન સાથે કે ગીરગંગા જેવી સંસ્થા તમારા શહેરમાં છે, એ આખા સૌરાષ્ટ્રની અંદર પાણી માટે ગાંડપણની જેમ, જેમ હમણાં સંતશ્રીએ કહ્યું ને કે તો લાગી પડેલા છે, તેમાં ગાંડપણની જેમ એ એમાં કામ કરી રહ્યા છે. એને પ્રોત્સાહિત કરો અને ચોક્કસ એનું અનુકરણ પણ કરો એવી મારી આપ સૌને વિનંતી છે. આપ સૌએ શાંતિથી સાંભળ્યા બદલ ખૂબ ખૂબ આભાર સાથે મારી વાતને વિરામ આપું છું. જય જય ગરવી ગુજરાત, ભારત માતા કી જય.